નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ પરેશ ગોસ્વામી દ્વારા આ વખતે ઉનાળો આકરો રહેવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આ વખતે ઉનાળામાં ભયંકર ગરમી પડવાની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે તો ભર ઉનાળે કમોસમી વરસાદ વરસવાની પણ આગાહી કરી છે. જોકે અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે આ વખતે કેવી ગરમી રહેશે અને આ વખતે નવીન પ્રકારનું હવામાન રહેવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. સાથે જ આવનારું ચોમાસું કેવું રહેશે તેને લઈને પણ અંબાલાલ પટેલે માહિતી આપી છે. તો પરેશ ગોસ્વામીએ ઉનાળો આકરો અને ભયંકર ગરમી પડવાની પણ આગાહી કરી છે. આ વખતે કયા મહિનામાં કેવું વાતાવરણ રહેશે તેને લઈને પરેશ ગોસ્વામીએ માહિતી આપી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે હાલ વાતાવરણમાં ઠંડક પ્રસરી રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગયા પછી ઠંડી આવે છે. માર્ચ અને એપ્રિલ મહિનામાં આવા અનેક પલટા સાથે ઠંડીમાં વધઘટ જોવા મળી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ આઠથી લઈને ચૌદમાં અન્ય એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, એટલે ગુજરાતમાં તારીખ ચૌદથી લઈને સત્તર સુધીમાં વાદળોનો સમૂહ આવન જાવન કરશે. અરબી સમુદ્રનો ભેજ પણ આવશે. અરબી સમુદ્રમાં તારીખ તેર ચૌદે સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, એટલે હવે માર્ચમાં પણ એક બાદ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોવા મળશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગરમી અંગે વાત કરતા જણાવ્યું છે કે સાત માર્ચથી ગરમી વધશે. ઉત્તર ગુજરાતના ભાગમાં સાડત્રીસથી આડત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન જોવા મળશે. કચ્છમાં ચાલીસ ડિગ્રી તાપમાન જઈ શકે, તો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં એકતાલીસથી બેતાલીસ ડિગ્રી થવાનું અનુમાન છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હટતા ફરીથી હવામાનમાં ઘટાડો થશે. અંબાલાલ પટેલે વધુમાં માહિતી આપતા જણાવ્યું છે કે એપ્રિલ મહિનામાં પણ એક બાદ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. આ વખતે કાળઝાળ ગરમીની સાથે તાપમાનમાં વધઘટ જોવા મળશે. જોકે હવામાનમાં આ વખતે નવીન પ્રકારનું વાતાવરણ જોવા મળશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. સાથે જ ચોમાસાને લઈને તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે એક પછી એક લો પ્રેશર આવશે તો આ વખતે પણ ચોમાસું સારું રહેશે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો જાણીતા વેધર એનાલિસ્ટ પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતના હવામાનને લઈને મહત્ત્વની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ હવામાન અંગેની આગાહીમાં જણાવ્યું છે કે પવનની ઝડપ નોર્મલ કરતાં ત્રણ પોઈન્ટ વધારે ચાલી રહી છે.
એક અઠવાડિયા માટે પવનની ગતિ આટલી જ રહેવાની શક્યતા છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાઈ શકે છે, એટલે કે પવનની દિશા અને ગતિ નોર્મલ નજીક રહે તેવી શક્યતાઓ છે. તાપમાન અંગે ખેડૂત મિત્રોને સલાહ આપતા પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે પંદરમી માર્ચ સુધી ઉનાળુ પાકનું વાવેતર કરી દેવું જોઈએ, તેનાથી મોડું વાવેતર કરવું જોઈએ નહીં. હાલ લઘુત્તમ તાપમાન અંગેની વાત કરતા તેમણે માહિતી આપતા જણાવ્યું છે કે મહત્તમ તાપમાન થોડું ઊંચું ગયું હતું, પરંતુ ફેબ્રુઆરીમાં ઉનાળાની શરૂઆત થઈ ગઈ હોય તેવું અનુભવાયું નથી. માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાં પણ ઉનાળાની કોઈ મોટી ઝલક જોવા મળી નહીં. લઘુત્તમ અને મહત્તમ તાપમાન વધ્યું છે. જોકે આ અઠવાડિયામાં ભયંકર ગરમી પડે તેવા કોઈ એંધાણ નથી તેવું તેમણે જણાવ્યું છે. આ સાથે પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે માર્ચ, એપ્રિલ અને મેનું તાપમાન ઘણું ઊંચું જોવા મળશે. આકરો ઉનાળો આવશે અને હીટ વેવનો રાઉન્ડ પણ આવશે. ઉનાળો તેવું સ્વરૂપ બતાવશે કે લોકો કંટાળી જશે. અતિ તાપમાન અને અતિ હીટ વેવ પણ આવશે. ઉનાળો આ વખતે નબળો નથી, તે તેનું રૌદ્ર સ્વરૂપ બતાવશે, ભયંકર હશે અને ઉનાળો આકરો રહેવાનું અનુમાન પરેશ ગોસ્વામી દ્વારા પણ વ્યક્ત કરવામાં આવ્યું છે. આમ આ વખતે જાણીતો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ પરેશ ગોસ્વામી દ્વારા ભારે ગરમી પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.